રાજ્યની તમામ શાળાઓની અંદર એક પરિપત્ર મોકલવામાં આવ્યો છે અને heatwave વિશે બાળકો સાથે કેવી કાળજી રાખવાની એ બાબતે આ પરિપત્રની અંદર કહેવામાં આવ્યું છે. નમસ્કાર. ગુજરાતમાં જબરજસ્ત આકરો ઉનાળો ચાલી રહ્યો છે, હીટવેવની સ્થિતિ છે અને ભયંકર ગરમી અને લૂથી લોકો પરેશાન છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર 45 ડિગ્રી જેટલું તાપમાન પહોંચી ગયું છે. હવે આવી કાળઝાળ ગરમીમાં જે પ્રાથમિક સ્કૂલમાં ભણતા બાળકો હોય એમની સ્થિતિ પણ સૌથી વધારે ખરાબ થઈ જાય અને આ બાબતે સરકારે ચિંતા કરી છે અને રાજ્યની તમામ શાળાઓની અંદર એક પરિપત્ર મોકલવામાં આવ્યો છે અને heatwave વિશે બાબતો, heatwave વિશે બાળકો સાથે કેવી કાળજી રાખવાની એ બાબતે આ પરિપત્રની અંદર કહેવામાં આવ્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં રાજ્યની તમામ શાળાઓને સૂચના આપવામાં આવી છે કે heatwave અંગે આટલી કાળજી રાખવી. તો પ્રફુલ પાનસેરિયા શું કહી રહ્યા છે એ પહેલાં તમે સાંભળી લો.
ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા ગરમીનું પ્રમાણ ખૂબ વધશે એવી જ્યારે આગાહી આપી ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે હવામાન વિભાગે જ્યારે શિક્ષણ વિભાગને આ માહિતી આપી હતી ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળામાં એક પરિપત્ર કરવામાં આવ્યો છે. તમામ જિલ્લા શિક્ષણ અધિકારી અને શાળાને સમયના ફેરફાર માટેની પોતાની વિવેક બુદ્ધિથી નિર્ણય લઈ શકશે, એને કોઈ મંજૂરી લેવાની જરૂર નથી. ઉનાળામાં સવારની પ્રવૃત્તિ બાદ કરતા પ્રાર્થના ઉનાળાના આ ગરમીના દિવસોમાં બહારની કે ગ્રાઉન્ડની અંદરની પ્રવૃત્તિ ન કરે. વિદ્યાર્થીઓ વધુમાં વધુ પાણી પીવે, એ પાણી ઓછું ન પીવે એવી દરેક શિક્ષકો દ્વારા પણ એક એમને જાગૃતતા લાવે અને પાણી પીવા માટેનું દરેકને યાદ કરાવી અને બાળકને પાણીનું શરીર માટે શું મહત્વ છે એ પણ જણાવે. હીટ વેવનાથી ડિહાઇડ્રેશન વગેરેની સમસ્યાઓ થતી હોય છે ત્યારે તમામ પ્રકારની સાવચેતી રૂપે તમામ શાળાઓ વર્તે અને સમય પ્રમાણે એ પોતાના શાળાનો સમય ફેરવવા માટે પોતે વિવેક બુદ્ધિથી નિર્ણય લઈ શકે. આ તમામ પ્રાથમિક શાળાઓ માટે વાત કરવામાં આવી છે અને બાળકોના હિત માટે પરિપત્ર પણ કરવામાં આવ્યો છે. દરેક વાલી અને શિક્ષકો દરેક જાગૃત રહે, બાળકને વધુમાં વધુ પાણી પાવા માટે અથવા તો બાળક વધુમાં વધુ પાણી પીવાની ટેવ પાડે એવું સૌએ પ્રયાસ કરવો જોઈએ અને કોઈ ડરવાની એ વાત નથી. આ તો હવામાન વિભાગના આદેશ પ્રમાણે આ સાવચેતીના પગલાં છે.
હવે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ એવું કીધું છે વિડીયોની અંદર કે અત્યારે હીટ વેવની હવામાન વિભાગે આગાહી કરેલી છે અને તાજેતરની અંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટની એક મિટિંગ મળી અને એમાં જે પ્રમાણે નક્કી થયું, જુદા જુદા સેક્ટરની અંદર તૈયારીઓ કરવામાં આવી, એવી રીતના શિક્ષણ વિભાગને પણ સૂચના આપવામાં આવી છે. એટલે દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના આપી દેવામાં આવી છે અને પ્રાથમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ દરેકને એક પરિપત્ર મોકલવામાં આવ્યો છે અને એની અંદર કેટલાક મુદ્દાઓ એમને ધ્યાન પર દોરવામાં આવ્યા છે. એક તો તમામ શાળાના શિક્ષકો છે એમણે બાળકોને heatwave, હીટવેવની અસરો અને તેનાથી બચવાના ઉપાયો વિશે બાળકોને સમજણ આપવી પડશે. હમણાં ઉનાળાની સિઝન દરમિયાન ઓપન એર વર્ગો હાથ ધરવામાં નહીં આવશે. ખુલ્લા જે મેદાન હોય એની અંદર હમણાં રમતો બંધ કરી દેવામાં આવશે. અને ખાસ તો એવું કહેવામાં આવ્યું છે કે દરેક શાળાના શિક્ષકો એ વાતનું ધ્યાન રાખે કે બાળકો નિયમિત પાણી પી છે કે નહીં, કારણ કે ઉનાળાની સિઝનમાં પાણી પીવું જરૂરી છે, નહીં તો ડિહાઇડ્રેશનની સમસ્યા ઊભી થઈ શકે છે. અને ખાસ જે મહત્ત્વનો નિર્ણય આની અંદર એ છે કે દરેક શાળાઓને એવું કહેવામાં આવ્યું છે કે એમની વિવેક બુદ્ધિથી અને જિલ્લા શિક્ષણ અધિકારી જે પ્રમાણે નક્કી કરે એ પ્રમાણે શાળાનો અત્યારનો જે સમય છે એમાં ફેરફાર કરવામાં આવે. ખાસ કરીને જે બપોરની શાળાઓ છે 12થી 5, એ શાળાનો સમય સવારે 7થી 7:30થી 12 વાગ્યા સુધી કરવાની માંગ કરવામાં આવી છે. તો દરેક શાળાઓને છૂટ આપવામાં આવી છે કે એમની વ્યવસ્થા અને એમની જે પ્રમાણે વિવેક બુદ્ધિ પ્રમાણે શાળાના સમયની અંદર ફેરફાર કરી શકે છે. હવે હીટ વેવ વિશે પણ તમને હું થોડીક માહિતી આપી દઉં કે હીટ વેવ એટલે શું. તો કેન્દ્રીય હવામાન વિભાગે જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે સામાન્ય કરતાં તાપમાનમાં જે વધારો થાય એને હીટવેવ કહેવામાં આવે છે. 5થી 6 ડિગ્રી જો તાપમાન વધારે હોય તો એને મધ્યમ હીટવેવ કહેવામાં આવે અને 7 ડિગ્રી કરતાં વધારે તાપમાન હોય તો એને તીવ્ર હીટ કહેવામાં આવે છે. અને 2 દિવસથી વધારે તાપમાન જો 45 ડિગ્રી જેટલું રહેતું હોય તો એને પણ હીટવેવ કહેવામાં આવે છે.
હવે અમેરિકાના Center for Control and Prevention ડિસીઝે એક હીટ સ્ટ્રોક વિશે વ્યાખ્યા આપેલી છે. એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે શરીરનું તાપમાન ઝડપથી વધે અને શરીર જાતે તાપમાન નિયંત્રિત કરી શકતું નથી અને શરીરથી જે પરસેવો ઉત્પન્ન કરવાની ક્ષમતા હોય એ ઘટી જાય છે અને શરીર જાતે ઠંડુ પાડવામાં અસમર્થ હોય છે, ત્યારે હીટ સ્ટ્રોક આવતો હોય છે. તો અત્યારના ગરમીની સિઝનની અંદર કચ્છ જેવા કે ભુજ જેવા વિસ્તારોની અંદર 45-45 ડિગ્રી છે અને રાજકોટમાં 44 ડિગ્રી છે, સુરતમાં બી 39-40 ડિગ્રી છે. ત્યારે આવા આકરા ઉનાળાની અંદર બાળકોનું શાળાઓ તો ધ્યાન રાખશે જ, પરંતુ સાથે સાથે વાલીઓએ પણ એટલું ધ્યાન રાખવું પડશે કે બાળકને કંઈ લૂ નહીં લાગી જાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.